અત્યારે આપણે મંદિરની સામે આવી ગયા છે અને ધીમે ધીમે આપણે ઉપર જઈશું અને બાપાના ચાંદીના મૂર્તિના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે આપણે ઉપર જઈએ અને બાપાની ચાંદીની મૂર્તિ દર્શન કરાવીએ. ચાલો, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો, ધીમે ધીમે આપણે આગળ જઈએ. ધીમે ધીમે ઉપર જઈશું તો ચાંદીની મૂર્તિના દર્શન કરાવીએ મિત્રો. લાઈવમાં બન્યા રહેજો. ચાલો મિત્રો, તો ઉપર આવી ગયા છે અને નજીક અંદર જઈએ અને બાપાની મૂર્તિના દર્શન કરાવીએ મિત્રો. સામે જોઈ શકો તો ગેટની અંદર આવી ગયા છે અને નજીકથી દર્શન કરાવીએ મિત્રો. સામે મૂર્તિના દર્શન થઈ શકતા હશે મિત્રો. સંગમભાઈ, બાપા જય શ્રી રામ. Thank you મિત્રો, લાઈક કરવા માટે, કોમેન્ટ કરવા માટે. તો આપણે સાવ નજીક જઈએ અને દર્શન કરાવીએ ચાંદીની મૂર્તિના. તો આજના લાઈવ દર્શન જોઈ શકો, ચાંદીની મૂર્તિ જોવા મળે છે મિત્રો. તો નજીકથી દર્શન કરાવીએ. બલદાણિયા જયેશભાઈ, બાપા સીતારામભાઈ જયેશભાઈ. તો આજના લાઈવ દર્શન મિત્રો ચાંદીની મૂર્તિના જોઈ શકો, સુંદર મજાની ચાંદીની મૂર્તિ લાગી રહી છે અને આજના લાઈવ દર્શન. સંગમભાઈ, ગૌરવભાઈ, બાપા સીતારામ, આજના લાઈવ દર્શન ચાંદીની મૂર્તિના જોઈ શકો છો. સરસ સંગમભાઈ, બાપા પ્રત્યે શ્રદ્ધા છે. તો બાપાની ચાંદીની મૂર્તિના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. અને નવા મિત્રોને જણાવું કે આપણી ચેનલમાં પહેલી વાર હોવ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. બાપાના નવા વીડિયો અને સ્ટેટસ પણ મૂકીએ છીએ મિત્રો. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ભાઈ આડું લાઈવ કરો. હમ હવે નહીં થાય ચાલુમાં આડો ભાઈ. વિનોદભાઈ, બાપા સીતારામભાઈ, ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે, તો નવા મિત્રોને જણાવવાનું, નવા મિત્રોને જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, પુનો દેવી પુંજક બાપા સીતારામભાઈ. તો નવા મિત્રોને જણાવવાનું કે આપણી ચેનલમાં પહેલી વાર હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. બાપાના નવા વીડિયો અને સ્ટેટસ પણ મૂકીએ છે, જેથી કરી તમે ઘરે બેસીને બાપાના દર્શન કરી શકો મિત્રો. તો આજના લાઈવ દર્શન. હા ભાઈ, બાપા સીતારામભાઈ. તો ચાંદી મૂર્તિના લાઈવ દર્શન આજના મિત્રો. Thank you મિત્રો, લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર. અશોકભાઈ બાપા સીતારામભાઈ. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે, તો નવા મિત્રોને જણાવું કે આપણી ચેનલમાં પહેલી વાર હો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. વિશાલભાઈ બાપા સીતારામ. ચાલો તો ઉપર જઈએ અને રામ કૃષ્ણ અને સીતાજીના દર્શન કરાવીએ. ચાલો મિત્રો, તો ઉપર જઈએ અને રામ કૃષ્ણ અને સીતાજી અને હનુમાનજીના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે ઉપર જઈએ અને દર્શન કરાવીએ. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાય છે, તો તેમને પણ ફરી એકવાર જણાવી દેવાનું કે આપણી ચેનલમાં પહેલી વાર જોડાણ હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. ચાલો, રામ લક્ષ્મણ સીતાજી અને હનુમાનજીના લાઈવ દર્શન. ભમરિયા બોઈસ બાપા સીતારામભાઈ. ભાઈ અમે અહીંયા ગયા હતા. તો નવા મિત્રો જે જોડાણ એને જણાવો કે આપણી પહેલી વાર જોડાણા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ. વીડિયો ગમતો હોય તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, તમારા મિત્રોને મોકલી શકો છો. તો આજના લાઈવ દર્શન મિત્રો, સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર. જય શ્રી રામભાઈ. તો આજના લાઈવ દર્શન મિત્રો, ફરી પાછા ચાંદીની મૂર્તિના દર્શન કરાવીશું મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો. અને પહેલી વાર જોડાણ હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. બાબા સીતારામભાઈ. આજના લાઈવ દર્શન. આ બાજુ જોશો મિત્રો તો તમને ગણેશજીની મૂર્તિના પણ દર્શન થશે. સુંદર મજાની મૂર્તિ છે ગણેશજીની, તો એના પણ લાઈવ દર્શન. આ બાજુ એક બાજુ ગણેશજીની મૂર્તિ છે, એક બાજુ રામ લક્ષ્મણ અને સીતાજી છે અને એક બાજુ છે હનુમાનજીની મૂર્તિ, તેના પણ દર્શન કરાવીએ એમના. સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર અને દર્શન પણ સુંદર મજાનું થઈ રહ્યા છે.
તો આજના લાઈવ દર્શન આરજેપી જમવાનું બતાવું મિત્ર, પણ અહીંથી બહુ દૂર છે અને ત્યાં સુધી પહોંચશે તો વીડિયો બહુ લોંગ થઈ જશે. ક્યારેક ફરીવાર છે આપણે જમવાનો વીડિયો પણ બતાવીશું. મારું ગામ જ ભાઈ બગદાણા છે. તો આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાનું લાગી રહ્યું છે. ફરી નવા મિત્રોને જણાવી દઉં કે આપણી ચેનલમાં નવા હોવ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે, બાપાના નવા વીડિયો મળી શકે, નવા સ્ટેટસ મળી શકે અને રોજ તમે ઘરે બેસીને બાપાના દર્શન કરી શકો મિત્રો. આ બાજુ જોઈશો તો હનુમાનજીની મૂર્તિ છે સુંદર મજાની, એના પણ લાઈવ દર્શન મિત્રો સુંદર મજાનું લાગી રહ્યું છે હનુમાનજીની મૂર્તિ, તેના પણ લાઈવ દર્શન મિત્રો. લાઈક કરવાના કોઈ પૈસા નથી મિત્રો, અને લાઈક કરવાના કોઈ પૈસા નથી, બીજા મિત્રોને શેર કરવાના પૈસા, કોમેન્ટ કરવાના પણ પૈસા નથી. તો આજના લાઈવ દર્શન મિત્રો. તો ઘણા બધા મિત્રો જોડાઈ જાય છે. નવા મિત્રોને જણાવું કે આપણી ચેનલમાં નવા હોવ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ બાપાના. ક્યારેક વહેલા મોડું થઈ શકે પાંચ દસ મિનિટ, પરંતુ રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ. રાજપી રાજભાઈ આજે ત્યાં દૂર પડી જશે, ફરી ક્યારેક બતાવીશું. તો આ છે રામ લક્ષ્મણ જાનકી મિત્રો. નવા મિત્રોને જણાવી દઈએ કે આપણી ચેનલ પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. બાપાના આપણે સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. ચાલો ચાંદીની મૂર્તિના પણ દર્શન કરાવીએ ફરીવાર, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે ગણેશજીની મૂર્તિ, આ છે મંદિરનું પરિસર, સુંદર મજાનું કોતરણી કામ કરેલું છે મિત્રો, તેના પણ દર્શન કરાવીએ. જોઈ શકો તો સુંદર મજાનું લાગી રહ્યું છે. ડિઝાઇન તમે જોશો મિત્રો તો સુંદર મજાની લાગી રહી છે. અને અહીંયા ઝુમ્મર પણ આવશે સુંદર મજાનું. અહીંથી સામે જોઈ શકો તો પ્રવેશ દ્વાર છે, સુંદર મજાની રંગોળી પણ દોરેલી છે મિત્રો. જોઈ શકો તો બધા માણસો આવી રહ્યા છે પ્રવેશ દ્વારથી. ચાલો ફરીથી ચાંદીના મૂર્તિના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે નીચે જઈએ અને ચાંદીની મૂર્તિના દર્શન કરાવીએ મિત્રો ફરીથી, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. જોઈ શકો તો સામે નીચે આવી ગયા છે.
આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ. નવા મિત્રો છે એને જણાવી દઉં કે આપણી ચેનલમાં પહેલી વાર હોવું તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ. ફરી પાછા સવારે આઠ વાગે લાઈવમાં મળશું, આઠ વાગે અથવા તો નવ વાગ્યા બાજુ આપણે લાઈવમાં મળશું. કાલે વહેલા મોડું થઈ શકે. તો આજનો લાઈવ એટલે સુધી રાખીએ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. હા, કાલે ટ્રાય કરીશું મિત્રો, બરાબર, કે કાલે ભોજન શાળા બતાવીશું. ચાલો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ રાજભાઈ.